નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા અનોખી પહેલ. મહેસાણાના દિવ્યાંગ બાળકોને પ્રેરણા આપતી ફિલ્મ "સિતારે જમીન પર". આ ફિલ્મમાં અભિનેતા આમિર ખાનના પાત્ર દ્વારા દિવ્યાંગોમાં પ્રેરણા આપતી ફિલ્મ. આ ફિલ્મ તમને જીવનમાં ક્યારેય પોતાની હાર ન માનવા માટે પ્રેરિત કરતી ફિલ્મ. આ ફિલ્મ ફક્ત જોવા માટે નથી, અનુભવવા માટે છે. દિવ્યાંગોને પણ પ્રેરણા આપવામાં આવે તો કંઈક કરી શકે છે આ દર્શાવતી ફિલ્મ એટલે "સિતારે જમીન પર". જો દિવ્યાંગો બાળકોને પ્રેરણા આપવામાં આવે તો એ પણ જીવનમાં કંઈક કરી શકે છે. દિવ્યાંગ બાળકોને પ્રેરણા આપતી ફિલ્મો બતાવી મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે બાળકોમાં નવી પ્રેરણા આપી. ફિલ્મ નિહાળવા દિવ્યાંગ બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.